્રંજના દુષ્ટ્રંજના પ્રવિણ નિગમાગમ શાસ્ત્ર પુસ્થ રાજરાજ રઘુના দ খাতে নিকোল বিস্তার હનુમાન ચાલીસા કથાનું જે સરસ મજાનું આયોજન થયેલું છે એનાથી આ કથાની અંદર તમારા ઘરના દરેક પ્રશ્નોનું નિરાકરણ તમને અહીંયા મળશે સાચા દાદા આજે આ કડયુગ અંદર અમદાવાદ ના આગળ ગેર પધારી રહ્યા છીએ તો આ પધારી રહ્યા દાદા ને અવશ્ય દર્શન કરવા જોઈએ ના આજે આજે મહોત્સવ થઈ રહ્યો છે આજે મારી અમદાવાદ ની ધરતી આજુબાજુ ની ધરતી કેટલી પાવનશાળી છે કે જેના આજે આવો લાવો આવો પુણ્ય મળે